સુરતમાંથી ચોંકાવનારો ખુલાસો. ક્રાઇમ બ્રાન્ચે આંતરરાષ્ટ્રીય સ્તરે ચાલતા સાયબર ફ્રોડ રેકેટનો પર્દાફાશ કર્યો છે. રાજસ્થાની બદનામ બિશ્નોઈ ગેંગના બે સાગરીતો સહિત ત્રણ શખ્સોની ધરપકડ કરવામાં આવી છે. આરોપીના મોબાઈલમાંથી મળેલા ત્રણસો પાંત્રીસ સ્ક્રીનશોટમાંથી કૌભાંડના તાર સીધા મ્યાનમાર સુધી જતા હોવાનું બહાર આવ્યું છે. ચેટમાં એવો પણ ખુલાસો થયો છે કે ચાઇનીઝ ગેંગ હવે પોતાનું હેડક્વાર્ટર પાકિસ્તાન ખસેડવાની યોજના બનાવી રહ્યું છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. શહેરના ક્રાઇમ બ્રાન્ચે વધુ એક મહત્વપૂર્ણ સફળતા હાંસલ કરી છે. આંતરરાષ્ટ્રીય સ્તરે ચાલી રહેલા સાયબર ફ્રોડ રેકેટનો પર્દાફાશ કર્યો છે. આ ઓપરેશનમાં રાજસ્થાની બદનામ બિશ્નોઈ ગેંગના બે સાગરીતો સહિત કુલ ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી ભાવેશ રોજિયાએ માહિતી આપતા કહ્યું કે આરોપીઓના કબજામાંથી અનેક ડેબિટ કાર્ડ તથા વિવિધ બેંક ખાતાઓની સંવેદનશીલ વિગતો મળી આવી છે. આ સાથે તેમના મોબાઈલમાંથી આશરે ત્રણસો પાંત્રીસ સ્ક્રીનશોટ પણ મળ્યા છે, જેના આધારે કૌભાંડના સંબંધ મ્યાનમાર સુધી જોડાતા હોવાનું સામે આવ્યું છે. છેલ્લા મળેલા ડિજિટલ પુરાવા પરથી ખુલ્યું છે કે આ સાયબર ગેંગના સંબંધ ચાઇનીઝ નેટવર્ક સાથે છે. ચેટ મેસેજમાં ચોંકાવનારો ખુલાસો થયો છે કે ચાઇનીઝ ગેંગ હવે પોતાનું હેડક્વાર્ટર મ્યાનમારમાંથી ખસેડીને પાકિસ્તાન સ્થાને ખસેડવાની યોજના બનાવી રહ્યું છે. ક્રાઇમ બ્રાન્ચે ત્વરિત કાર્યવાહી કરી આ મહત્વપૂર્ણ કડીને પકડવામાં સફળતા મેળવી છે. પોલીસ હાલ આરોપીઓની પૂછપરછ કરી રહી છે અને આશા વ્યક્ત કરવામાં આવી રહી છે કે આગામી દિવસોમાં વધુ મોટું જાળું ખુલ્લું પડી શકે તેમ છે.
સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જોગરાણા અને એની ટીમને એક ઇન્ફોર્મેશન મળી હતી કે આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડ કરતી ગેંગના સભ્યો બે સુરત શહેર ખાતે આવેલા છે અને રેલવે સ્ટેશન પાસે આવેલી જનતા હોટલમાં રોકાયેલ છે. આ બાતમી આધારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા સુરત રેલવે સ્ટેશનની જનતા હોટલમાં રેડ કરતા સાગર ભગીરથ બિશ્નોઈ અને રામ સ્વરૂપ શિવનાથરાય બિશ્નોઈ, આ બંને રાજસ્થાનના ફલોદી જિલ્લાના રહેવાસી છે, એ બંનેને પકડી પાડવામાં આવ્યા હતા. આમની પૂછપરછ દરમિયાન આમની પાસેથી અલગ અલગ મોબાઈલ, આઠ મોબાઈલો મળી આવ્યા, ડેબિટ કાર્ડ ત્રણ મળી આવ્યા છે, સિમ કાર્ડ, કેશ, પછી અલગ અલગ બેંકોના એકાઉન્ટ્સની ડિટેલ અને એમના ફોનમાં હિસાબ માટે એક ડાયરી રાખી હતી એ મળી આવી અને એના ફોનના સ્ક્રીનશોટમાં ત્રણસો પાંત્રીસ જેટલા સ્ક્રીનશોટ રિકવર કરવામાં આવ્યા. એક આંતરરાષ્ટ્રીય સાયબર ફ્રોડનું મોટું નેટવર્ક પ્રાથમિક દ્રષ્ટિએ જણાયું હતું. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા વધુ બોટાદ ખાતેથી એક ગાબુ સંજયભાઈ સંજય રામજીભાઈનાની પણ ધરપકડ કરવામાં આવી છે. આ જ કેસમાં આ લોકોની પૂછપરછ કરતા આ બંને ફલોદી રાજસ્થાનના રહેવાસી છે. રાજસ્થાનના અન્ય આરોપીઓ સાથે સુરત ખાતેથી અલગ અલગ લોકો પાસેથી બેંક કીટો, ડેબિટ કાર્ડો મેળવવામાં આવતા હતા. આ ડેબિટ કાર્ડો આ લોકો રાજસ્થાન લઈ જતા હતા. રાજસ્થાન ખાતે લઈ જઈ આમ આ લોકો આમાંથી પૈસા જે ટેલિગ્રામ ગ્રુપના માધ્યમથી જે રાજસ્થાનના આરોપીઓ છે બિશ્નોઈ બંને, એ ત્યાંથી ચાઇનીઝ લોકોના અને મ્યાનમારના લોકોના સંપર્કમાં હતા. ટેલિગ્રામ મારફતે આ લોકોના સંપર્કમાં આવ્યા હતા. આ લોકોના આ એકાઉન્ટ જે સુરતથી મેળવવામાં આવતા હતા, એકાઉન્ટોની ડિટેલ આપવામાં આવતી. આ એકાઉન્ટોમાં પૈસા ટ્રાન્સફર થાય અને પૈસા રાજસ્થાન અને અલગ અલગ રાજ્યોમાંથી આ લોકો આ ડેબિટ કાર્ડ મારફતે ઉપાડી વિડ્રો કરતા હતા. આ પૈસાને એક આંગળીયા પેઢીઓમાં આપે, આંગળીયા પેઢીથી ડાર્ક વેબથી એ લોકો એના યુએસડીટી ખરીદી અને એ ટ્રાન્સફર મ્યાનમાર અને ચાઇનીઝ લોકોને આ પણ ટ્રાન્સફર કરવામાં આવતા હતા. પ્રાથમિક દ્રષ્ટિએ આ લોકોના જે એકાઉન્ટ્સ જોવામાં આવ્યા તો એનસીસીઆરપી પોર્ટલ ઉપર એકસો ચોરાણું બેંકોના અલગ અલગ એકાઉન્ટો આમની પાસે.